તમને દેખાડ્યું ને એ બધા એવું કહે છે કે આ દરિયામાંથી નીકળ્યું તો આ મંદિર કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
યાર આ તો દરિયા યાર કાકા, હું તમને એમ કહું આ દરિયો છે
હે, અને હવે હું તમને માધુપુરનો ખતરનાક નજારો દેખાડું કે જે દિલ દહેલાવી દે.
દરિયા કિનારે મેન ન કરે કાકા, હજો તને.
અને આપણે ભરતભાઈ એમ કહે કે નહીં કૃપેશ, તું અમને એક જગ્યાએ લઈ આવ્યો, મજા આવી ગઈ. સારી કાઢી ને ગાડી. હા, કા જદ્દલભાઈ સારી કાઢતા ભૂલી જાય. હવે જુઓ તમે લોકેશન ખતરનાક વાળું.
અરે ભાઈ દરિયો છે.
આ એક સનસેટ પોઈન્ટ હતો યાર.
આ કાકા મેન નથી લાગતું મને એમ લાગે.
આમ હે
એ તો હું તમને કેતો હતો કે કયું જો જો આમ નજર નાખ.
ધજા દેખાતી છે, ધજા વાહ, એ ધજા આખા કે પાણીમાં હોય. આ ભરતભાઈ કે ગાલી બોલ રહી હમકો. તો હવે આપણે અહીંથી નીકળીએ આપણે, અને નવું જે Beach અત્યારે જે છે કે જ્યાં બધા જાય છે ફરવા, એ નવા Beach ઉપર જઈએ. આ Beach તો હું આ બેન એટલા માટે લેતા આવ્યો કે આ બી અહીં પેલી વખત આવ્યા હતા, તો મેં કીધું આને આપણે જૂનું કૃષ્ણ ભગવાનનું મંદિર જે બધા એમ કહે છે કે દરિયામાંથી નીકળ્યું છે એ બતાવી દઈએ. અને ત્યાંથી વીસ વર્ષ બાવીસ વર્ષ પહેલા જે અહીંયા Beach બનાવવામાં આવ્યું હતું કે જે અહીંયા બધા બહુ મસ્ત એવી સગવડતા કરી હતી, પણ અહીંયા જ્યારે વરસાદ એવો હોય ને ત્યારે ગાઈસ અહીંયા બધે પાણી હોય છે, એટલા લેવલ ઉપર એટલું એના દરિયાનું લેવલ ઉપર આવી જાય છે, એટલા માટે અહીંથી ફેરવી અને ઓલી બાજુ રાખી દીધું છે Beach. તો હવે આપણે અહીંયા જઈએ અને અહીંયા તમને હું કૃષ્ણ ભગવાન જો કદાચ વિડીયો અંદર ઉતરવા દેતા હોય તો અહીંયાના કૃષ્ણ ભગવાનનું તમને દર્શન કરાવું, નકર પછી સીધા આપણે Beach ઉપર મળીએ ગાઈસ. તો ગાઈસ જો આ બધા તમે જોવો ને બધા જૂના પાણા હે કે જે આ મંદિર જે પાણીમાંથી નીકળ્યું ને આ મંદિર, એના બધા જે અવશેષો હે કે જેના બધાને આમ બારોબાર કાઢીને નવું રિનોવેશન કરે છે મંદિરનું.
અહીંયા ડિરેક્ટ કર કટિંગ કરે.
જો અટાણે કટિંગનું કામકાજ હાલે અટાણે, નવું રિનોવેશનનું રિનોવેશન જોર શોરથી હાલે અત્યારે, બહુ જોર શોરથી હાલે. જે આ આપણું જૂનું મંદિર છે ને જે પાણીમાંથી નીકળ્યું એને બનાવવામાં હાલે છે બધું. આ બની જાય એક નંબર. અત્યારે અંદર તો જઈ શકાય એમ નથી, નકર તમને અંદર જઈને બતાવી દે. હા ના, અહીંયા બધા પોલીસ વાળા બધા બેઠા છે, એ લોકો એમ કીધું કે આજ ગ્રહણ છે એટલા માટે આજે દર્શન બંધ થઈ ગયા છે અત્યારે વહેલા. તો હવે આપણે જઈએ, જો શ્રી કૃષ્ણના અને રૂક્ષ્મણીજીના લગ્ન થયા એ જગ્યાએ જવાનો મેળ તો ત્યાં જઈએ, નકર પછી આપણે નવા Beach ઉપર જઈએ, જે રીતે મેળ આવે જ્યાં મેળ આવે એ રીતે જઈએ આપણે. તો ગાઈસ અત્યારે અમે જે જગ્યાએ ઊભા છે ને કે અહીંયા પેલા કાચો રસ્તો હતો અને અહીંથી આમ જઈએ ને આપણે અંદર એટલે અહીંયા મધુવન, ત્યાં રૂક્ષ્મણીજીનું મંદિર છે, અહીંયા કૃષ્ણ ભગવાનના લગ્ન થયા હતા એવું બધા કહે છે, જૂના માણસો એવું બધા કહેતા હતા. અને અહીંયા આપણે ઓશોનો આશ્રમ પણ છે, બહુ ખતરનાક એવો બહુ મસ્ત એવો આશ્રમ છે. તો હવે આ બે જધલ એમ કહે છે કે ત્યાં નથી જા, તો આપણે Beach ઉપર વહી જઈએ, ત્યાં જઈને ક્યાંક શકરપારા ખાઈએ. તો મેં કીધું કઈ વાંધો, શકરપારા ખાઈ લઈએ હાલો. તો હવે Beach ઉપર જઈને મળીએ આના કે જે નવું Beach બન્યું છે માધુપુરનું, ત્યાં જઈએ હવે હાલો.